આજ તો કેટલી બધી કેરીઓ પાકી ગઈ છે. સાંજે ઘરે જાવ ને એટલે બધી કેરીઓ તોડ લેવી છે અને પછી ર અને પૂરીઓ બનાવી છે, પછી ખાવાની બહુ મજા આવશે. કેટલી બધી કેરીઓ પાકી ગઈ.
એ ડોશી, એ મેં ખંડની ગાડી કરવી હે, બંધાવ હાલ.
એ શું હે? એ ડોહા, તમે ખડકો ને તા પછી આવું હું.
એ તો ખાયો ખા આવજે હો.
એ આ તમે પોગન તા આવીશ.
આ રોતી આપણે કેટલા દિવસથી વાડીએ ના આયા, તાન તો જો આપણી વાડીમાં કેટલી બધી કેરીઓ પાકી જાય. હાલ ખાવા બધી.
લે, કેદુના છોકરા આજ આયા અને આ કેરીઓ ફાડી ગયા. આમ જો તો ગાંડા ખોર કરે. એટલે એ તોડતા લે, આ મારે જાવું જોઈશે નકર બધી કેરીઓ તોડી નાખશે. એટલે એ તોડતા નહીં.
કા દાદી?
લે, આપણે સાંજે ઘરે જાય ને ત્યારે બધી કેરીઓ તોડ નાખવાની છે અને ર મનાવવાનો છે અને પૂરી મનાવવાની છે.
હે દાદી, હાંજે રા કાઢવાનો હે?
એ હા, અત્યારે તમે તોડ નાખો પછી બધાને ભાઈ ગઈ ન આવે. ઓલો ર કાઢ્યો હોય તો બધાને ભાઈ ગઈ આવે.
આવો દાદી, રોટિયા આપણે હાંજે રા પીવાનો.
હા, હાલો, હું તાર દાદા હેને ગાયરી સરાઈ આવું હો.
એ હા.
હા, અને કેરીઓ તોડતા નહીં.
એ ઓ.
એટલે એ ઇતિયા, એ તમે બે આ રમજો, હું તાર દાદા હેને ગાયરી સડાઈ આવું.
શું કયો હો દાદી? એ આ દાદી.
હા, ને કોક કેરીઓ તોડવા આવે ને તો તોડવા દેતા નહીં હો.
એ આ દાદી.
હા, નકર આપણે રાહ વગર ના રહીશું.
એ હો દાદી.
હા, ને પાછા તમે નો જાતા અહીંયા.
એ.
આહા, કડવી નામ કેટલી બધી કેરીઓ લાયક તોડીને ખાવા મનો.
આયા મેડે તોડતી દે હો, મારા દાદી ના પાડી હે.
કા?
મારા દાદી હાંજે રા કાઢવાનું કીધું એટલે ન તોડવાની.
એક તો તોડવા.
આ તોડતી ન.
કા?
મારા દાદી ના પાડી હે.
કડવી ક્યાં?
એમ પડાન જાય હે મારા દાદાને ગાણી ચડાવવા.
હારું ભાઈ.
આ રોટિયા છો, આપણે ઘડીક આયા રમી, એ મીઠડી પાછી આવશે તો કેરી તોડીને વહી જાય છે. હાલ આ ઘડીક રમી.
Kadvi Dosi ની પાણી ભરવા જતી ને તીન આંબામાં કેટલી બધી પાક્યું કેરીયું સોટી હતી, પણ છોકરાએ તોડવા જ ન દીધી. હમણાં મોટું પટલીને પાંડાને કહું કે કેરીયું સોરી આવે, ભાઈ આમ રહ પૂરી ખાઈશું.
अरे पांडा भाई, क्या हुआ?
यार, गिर गया।
ओ, खड़ा हो जाओ, खड़ा हो जाओ।
क्या क्या?
મોટું પાંડા, પટલું કहाँ ગયા?
क्या है? गाँव पे गया है।
હું લેવા?
ओ, खाने के लिए गया है।
રહ પૂરી ખાવી હે?
यस।
તો ચોરી કરવા જવું પડશે.
ओ मिठड़ी माँ किधर?
કડવી ડોશી વાડીએ.
ओ हो हो, ए पांडा भाई।
अल्लाह, तो बहुत मजा आएगा।
हाँ।
रस पूरी खाएगा, कड़वी डोसी सॉरी करेगा।
हाँ, हम जाएंगे सॉरी करने के लिए।
તો જાઓ.
ओ ओके ओके।
हाँ, मीठड़ी माँ।
हाँ મીઠડી માં, તમે જલ્દી પૂરી બનાવો, અમે કેરી લેકર આતા હે.
શું? એ હા.
हाँ चल चल मोटू चल।
हाँ हाँ हाँ, ओ पांडा बहुत मजा आएगी, चल चल।
हाँ पेट भर के खाएंगे।
हाँ, ओ हो हो हो।
ઓય મોટું, ઓય પાંડા, કેરી નો તોડતા, માર દાદીએ ના પાડી હી.
એ સાલા ના પાડા.
ए मना कर रहा है साला, कोई बात नहीं, इसको तुम पकड़ के रख, मैं सारा आम ले लेता हूँ।
हाँ हाँ सही किया मोटू।
दोनों को पकड़ के रख। ओ भाई कस के पकड़ना पांडा भाई, हाँ, बहुत मजा आएगी।
ઓ ભાઈ, ઓય ઓય,
छोड़ना मत।
नहीं छोड़ूंगा साला। अरे जल्दी मोटू कर जल्दी।
हाँ जल्दी जल्दी।
ये साला बाहर कर रहा है।
Oh my God! ओ छोड़ दे, ओ पांडा भाई, ओ छोड़ दे, ले ले आम ले ले।
अरे साला मेरे सामने
ओ बस छोड़ दे, इधर इधर, ए भाई, ए छोड़ दे, इधर इधर एक आम लटक रहा है भाई, इधर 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 छोड़।
चल चल मोटू चल।
हाँ चल चल।
આ રૂટિયા આ દાદી પાસે.
લે ડોશી, છોકરા કેમ થોડા આવતા?
હવે શી ખબર એ હું થયું બટા?
ઓ દાદી, ઓલો મોટું અને ઓલો પાંડો ભાઈ બધી કેરી લઈને વઈ ગયા.
એ તમને કીધું તું હરખી નજર રાખજો.
હા, પણ પાંડાએ અમને ભાઈ ચાલે ને મોટું બધી કેરી ઉતારીને વઈ ગયા.
એ આમ તો જો ડુઆ, આ છોકરાને મેં એક કેરી નો ખાવા દીધી અને ઈ બે હેને બધી કેરીઓ તોડીને વહી ગયા.
હા.
એમ થોડી જાય એમ થોડું હાલે, હાલ અહીંયા જાવું હે.
હા હાલો અહીંયા જવું હે.
ओ मीठी माँ, ए जल्दी से बाहर आओ।
આ હે કેરીયું લઈને બી આયા. કેવડી મોટી લાયા.
જલ્દી જલ્દી તમે રસ બનાવો એટલે ખાવાનું થાય.
લાવો રાહપુરી બનાવી નાખું.
હા હા,
बहुत मजा आएगी।
મજા આયેગા બચ્ચે.
હાલો ડુઆ હાલો, એક કઈ બધી કેરી લઈ લેવી હે, નકર ખાઈ જાય છે તો આપણે રાહ નહીં ખાઈ ગઈ.
હા ડોશી, ઈ આશીર્વાદ, હાલ ખાયો ખા.
હા આપણે કેરી લઈ જાય હે.
અલા મોટું, તારો ડોહો ગજબનો તડકો પડે, માથું બહુ દુખે છે.
हाँ हाँ हाँ
કસર કસર. અને ઓલું પતલું ગયું અહીંયા ને અહીંયા રહ્યું.
हाँ
આ મારા દીકરાના લે માથું કસરે. તમારા બાપની કેરીઓ હતી.
લો, કોને કે છે?
એ તને આ કહું છું.
અરે તારી જાતનો ભેદો મારું. હા, મને માર્યું.
કેરીઓ છે નીકી?
ओ पिछली बार जल्दी से बाहर आओ।
જો.
ए जो ए भगत।
કેરીઓ છે નીકી? હે, શરમ ન થતી અમારા આંબામાં લાવવાની?
તો મેં ક્યાં છોડી હતી?
તો આ કોને સોરી હે?
આ બે છોડી.
ક્યાં?
હે, અમારે કેરીઓ લાય.
ओ पांडा भाई, क्या करूं?
બસ. અરે સાલા, અરે ના માર.
રોવું નથી, અમારી કેરીઓ લાવવા.
આ નથી દેવી જા.
નથી દેવી.
નથી દેવી લે. ઓય માં, ઓય માં, ઓય માં.
ओ पिछली बार।
હાલો, અમારા ભેગા કામ કરવા હાલો.
બાપ રે.